થરાસરમાં છેલ્લા બાર વર્ષથી શ્રીજી ન્યૂઝ પેપર એજન્સી ચલાવતા સામાન્ય જીવન જીવતા ગરીબ બ્રાહ્મણ પરિવારનો દીકરાને માતા પિતાએ ગરમી, ટાઢ, વરસાદની પરવા કર્યા વગર રોજ સવારે ચાર ત્રીસ વાગે પેપરમાં રોડ ફૂટપાથ પર કાળી મજૂરી કરી, મહેનત કરી પોતાનો દીકરો ડોક્ટર થાય તે માટે તનતોડ મહેનત કરી. આજે મારા શ્રીજી મહારાજે, મા કુળદેવીએ જગદીશભાઈ દવે અને ઉર્મિલાબેન દવેનું સ્વપ્ન સાકાર કર્યું. પ્રભુનો આભાર. પોતાના દીકરાને ડોક્ટરનું સર્ટિફિકેટ મળતા માતા ઉર્મિલાબેનની આંખોમાં હર્ષના આંસુ આવ્યા. આ નિમિત્તે અમારા ઘરે વડતાલ તથા બીએપીએસના સંતોની પધરામણી કરાવી સંતોએ આગળ વધવાના શુભ આશીર્વાદ આપ્યા અને ડોક્ટર જીગર જગદીશભાઈ જીવનમાં ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટે પ્રભુને સંતોએ પ્રાર્થના કરી હતી. રિપોર્ટર જયેશ માળી.